નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, અમરેલી જિલ્લો છે ત્યાંની આજુબાજુ નજીકના ગામડાઓની અંદર ખૂબ જ ધોધમાર વરસાદ પડ્યો અને ત્યાંના શેકડેમો, તળાવો, નદીઓ છલકાવી ગયા છે અને તેના કારણે ઘણું બધું નુકસાન પણ થયું છે. ઘણા બધા વૃક્ષો પાડી દીધા, વાહનો, પશુપાલનો તે પાણીની અંદર તણાઈ ગયા છે. તે આગળ આખો વિડીયો હમણાં તમને બતાવશું. દર્શક મિત્રો, તમે છેક છેલ્લે સુધી વિડીયો જોશો એટલે તમને સંપૂર્ણ 100% સાચી માહિતી મળશે. તમે અહીંયા વિડીયો પણ જોઈ શકો છો, અમરેલી વિસ્તારની આજુબાજુ કેટલો વરસાદ પડી ગયો છે અને ખૂબ જ વરસાદ આવવાના કારણે શું થયું. ચાલો દર્શક મિત્રો, પહેલા તમે તે વિડીયો જોવો, કોમેન્ટ કરજો, લાઈક કરજો.